નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, અઠવાડિયા પછી એટલે કે ત્રીસ એપ્રિલે અક્ષય તૃતીયા એટલે કે અખાત્રીજ છે. સામાન્ય રીતે અખાત્રીજના દિવસે ગુજરાતમાં હજારો લગ્નો યોજાય છે. આ એક દિવસ લગ્નની મોસમ પૂરબહારમાં ખીલી ઉઠે છે. આ એક જ તારીખના લગ્નની બે ચાર કંકોત્રીઓ મળે ત્યારે તેમને સહેજે થતું હશે, આ એક જ દિવસે શું બધા પરણવા ચાલ્યા છે? પણ હિન્દુ સંસ્કૃતિમાં અખાત્રીજ એ લગ્ન તો શું કોઈ પણ શુભ કાર્ય માટે વણજોયું મુહૂર્ત ગણાય છે. આ ઈશ્વરીય તિથિના દિવસે પુણ્યદાન, સોનાની ખરીદી, ખેતી તેમજ વેપારની શરૂઆત, રથયાત્રાના રથનું નિર્માણ કાર્ય શરૂ કરવામાં આવે. આમ અખાત્રીજ એ કોઈ પણ શુભ કાર્ય માટેનું સર્વશ્રેષ્ઠ મુહૂર્ત ગણાય છે. આ અભિજીત તિથિનો દિવસ અનેક રીતે મહત્વનો છે, તો થોડું તેના વિશે જાણીએ. આપણા લોકજીવનમાં અન્ય તિથિઓની સરખામણીમાં અક્ષય તૃતીયા એટલે કે અખાત્રીજની તિથિ વિશેષ મહાત્મ્ય ધરાવે છે. અખાત્રીજની તિથિનું એક પર્વ જેટલું મહત્વ આંકવામાં આવે છે. અખાત્રીજના દિવસને વણજોયું મુહૂર્ત કહેવામાં આવે છે. કોઈ પણ શુભ કાર્ય આ દિવસે કરવા માટે કોઈ મુહૂર્ત જોવાની જરૂર રહેતી નથી. મુહૂર્ત ગ્રંથ અને હિન્દુ કાળગણના મુજબ અક્ષય તૃતીયા એ સ્વયંસિદ્ધ ઈશ્વરીય તિથિ અને સ્વયંસિદ્ધ અભિજીત મુહૂર્ત છે. અખાત્રીજના દિવસે આવતા તમામ મુહૂર્ત સ્વયંસિદ્ધ હોય છે, એટલે કે આજના દિવસે આવરતા તમામ મુહૂર્ત શુભ ગણાય છે. આથી તમામ માંગલિક કાર્યો મુહૂર્ત જોયા વગર થઈ શકે છે. એટલે જ શુભ મુહૂર્તનું બીજું નામ અક્ષય તૃતીયા કહેવાય છે. આ દિવસે કરાતા કોઈ પણ મંગળ કાર્ય માટે યોગ, ગ્રહ નક્ષત્ર વગેરે જોવાની જરૂર રહેતી નથી. કોઈ પણ કાર્ય નિર્વિઘ્ને સંપન્ન થાય છે. આથી આ દિવસે સૌથી વધુ લગ્નો થાય છે. ઘણીવાર યુવક યુવતીના અમુક ગ્રહોને ધ્યાનમાં રાખતા લગ્ન માટેનું મુહૂર્તે આવતા વર્ષ નીકળી જતું હોય છે, જ્યારે અખાત્રીજને દિવસે ગ્રહોની કે બીજી કોઈ પળોજણમાં પડવાની જરૂર રહેતી નથી. આમ લગ્ન માટેનું આ સર્વસામાન્ય અને સર્વશ્રેષ્ઠ મુહૂર્ત ગણાય છે. અક્ષય તૃતીયાનો દિવસ સોનાની ખરીદી માટે પણ ઘણો શુભ મનાય છે અને એટલે જ આ દિવસે મોટા પાયે સોનાની ખરીદી થતી હોય છે. અક્ષય તૃતીયા પર્વના નામકરણમાં બે શબ્દો છે, અક્ષય અને તૃતીયા. અક્ષયનો અર્થ થાય છે જેનો ક્ષય થતો નથી તેવું અને તૃતીયા એ તિથિક્રમ છે.
આ એક એવી તિથિ છે જેનો કદી ક્ષય થતો નથી. આ દિવસનું એ રીતે પણ મહત્વ આંકવામાં આવે છે કે અક્ષય તૃતીયાને દિવસે કરવામાં આવેલા દાનપુણ્ય, ધાર્મિક કાર્યોના પુણ્યોનો ક્યારે ક્ષય થતો નથી. આ તિથિ સતયુગની આરદી તિથિ હોવાથી યુગાદિ તિથિ તરીકે પણ ઓળખાય છે. અક્ષય તૃતીયાના દિવસે રોહિણી નક્ષત્ર અને બુધવારનો દિવસ હોય તો તે મહાન ફળ આપનારી હોવાથી શિવની પૂજા કરી જળ ભરેલા ઘડાનું દાન કરનાર શિવલોકમાં પણ પૂજાય છે એવું ગ્રંથોમાં લખેલું છે. વિષ્ણુ ધર્મોત્તરમાં એવું જણાવાયું છે કે આજના દિવસે વૈકુંઠવાસી ભગવાન વિષ્ણુની અક્ષત વડે પૂજા થતી હોવાથી આ તિથિ અક્ષય તૃતીયા કહેવાય છે. મત્સ્ય પુરાણ અનુસાર આ દિવસે ભગવાન વિષ્ણુની અક્ષત એટલે કે ચોખા વડે પૂજા કરવાથી તે અતિ પ્રસન્ન થાય છે અને પૂજા કરનારની સંતતિ પક્ષ અક્ષય બની રહે છે. જ્યારે અન્ય કોઈ પણ સમયે ભગવાન વિષ્ણુની અક્ષત દ્વારા પૂજા કરવામાં આવતી નથી. વિષ્ણુની પૂજામાં હંમેશા અક્ષતની જગ્યાએ સફેદ તલનો ઉપયોગ કરવામાં આવે છે. અક્ષય તૃતીયાનું આટલું બધું મહત્વ હોવાનું બીજું કારણ એ પણ છે કે આ તિથિએ ભગવાન વિષ્ણુના ત્રણ અવતાર નરનારાયણ અવતાર, બે પરશુરામ અવતાર અને હયગ્રીવ અવતારનું પ્રાગટ્ય થયું હતું. પૌરાણિક કથાઓ અનુસાર અક્ષય તૃતીયાના દિવસે જ મહાભારતનું યુદ્ધ પૂરું થયું હતું. દ્વાપરયુગનું સમાપન પણ આ જ દિવસે થયું હતું. આ જ દિવસે યુધિષ્ઠિરે ભગવાન શ્રીકૃષ્ણને પૂછતા જણાવ્યું હતું કે આજના દિવસે જે પણ શ્રી રચનાત્મક અથવા સાંસારિક કાર્ય કરશો તેનું પુણ્યફળ અવશ્ય મળશે. કોઈ પણ નવું કાર્ય, નવા ઘરમાં પ્રવેશ અને વેપાર ધંધો શરૂ કરશો તો તેમાં બરકત અને ખ્યાતિ મળશે. માનવામાં આવે છે કે અક્ષય તૃતીયાના દિવસે સ્નાન, ધ્યાન, જપત હવન કરવાથી અને પિતૃતર્પણ કરવાથી તથા દાનપુણ્ય કરવાથી પુણ્ય પ્રાપ્ત થાય છે. બીજી એક પ્રચલિત કથા અનુસાર પ્રાચીન કાળમાં એક ગરીબ, સદાચારી અને દેવતાઓમાં શ્રદ્ધા રાખવાવાળો વૈશ્ય રહેતો હતો. તે શ્રીમંત ખાનદાનનો હોવા છતાં પણ બહુ ગરીબ હતો અને તે દિવસરાત ખૂબ જ મુશ્કેલીઓનો સામનો કરતો હતો. એક દિવસ કોઈ બ્રાહ્મણે તેને અક્ષય તૃતીયાનું વ્રત કરવાની સલાહ આપી. આ દિવસે ગંગા સ્નાન કરીને વિધિવિધાનપૂર્વક દેવતાઓની પૂજા કરવાથી પણ અનેક ગણું પુણ્ય મળે છે તેમ તેમણે જણાવ્યું. આ વૈશ્યએ બ્રાહ્મણના જણાવ્યા અનુસાર વ્રત કર્યું અને થોડાક જ દિવસોમાં તેનો વેપાર ધંધોકાર ચાલવા લાગ્યો. ત્યારબાદ તે આખી જિંદગી અક્ષય તૃતીયાના દિવસે દાનપુણ્ય કરવા માટે ધનનો કોથળો ખુલ્લો મૂકી દેતો. બીજા જન્મમાં આ વૈશ્ય કુશાવતીનો રાજા બન્યો.
તે એટલો ધનવાન અને પ્રતાપી રાજા હતો કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ પણ તેના દરબારમાં અક્ષય તૃતીયાના દિવસે બ્રાહ્મણનો વેશ ધારણ કરીને તેના મહાયજ્ઞમાં સામેલ થતા હતા. પોતાની શ્રદ્ધા અને ભક્તિનો તેને લેશમાત્ર પણ ઘમંડ નહોતો અને અપાર વૈભવ છતાં તે ધર્મના માર્ગથી વિચલિત થતો ન હતો. એવી કિંવદંતી છે કે આજ રાજા આગળ જઈને ચંદ્રગુપ્તના રૂપમાં પેદા થયો હતો. લક્ષ્મી પ્રાપ્તિનો ઉત્તમ દિવસ. ઐશ્વર્ય અને ધનની અધિષ્ઠાત્રી ભગવતી લક્ષ્મીની કૃપા પ્રાપ્તિ માટે અક્ષય તૃતીયા શ્રેષ્ઠ મુહૂર્ત ગણાય છે. જેઓ પોતાનું દુઃખ, દરિદ્રતા દૂર કરીને ધન એટલે કે લક્ષ્મી મેળવવા માંગતા હોય તેમણે અક્ષય તૃતીયાના અભિજીત મુહૂર્તમાં લક્ષ્મીજીના સાક્ષાત સ્વરૂપ એકાક્ષી નાળિયેરનું ઘરના ઈશાન ખૂણામાં બાજોઠ મૂકી તેના પર લાલ રંગનું આસન, કપડું બિછાવીને સ્નાનાદિ વિધિ પૂર્ણ કરીને અંગ પર રેશમી વસ્ત્ર ધારણ કરીને વિધિવત સ્થાપન કરવું. તેના પર ચંદન કંકુ પધરાવી નાળિયેરની ફરતે લાલ રેશમી વસ્ત્ર ઓઢાડવું અને લગભગ અડધો મીટર જેટલું શ્વેત અથવા પીળા રેશમી વસ્ત્ર પર લક્ષ્મીજીનો કોઈ મંત્ર લખીને ગંગાજળ, પુષ્પ, અક્ષત તથા નૈવેદ્ય અર્પણ કરવા. મંત્રલેખન પહેલા ધૂપદીપ અવશ્ય કરવા, મંત્રની માળાનો એક જાપ કરવો. આ પ્રમાણે પૂજનવિધિ પછીના બીજા દિવસે પ્રાતઃકાળે સ્નાનાદિથી શુદ્ધ પવિત્ર થઈને એકાક્ષી નાળિયેર પર એકસો વીસ લાલ ગુલાબના ફૂલ ચઢાવવાથી નાળિયેર સિદ્ધ થયું ગણાશે. આ નાળિયેરને નિત્ય પૂજા માટે પૂજા સ્થાનમાં સ્થાપિત કરવું અને નિત્ય તેનું પૂજન કરવું. આમ કરવાથી ધન સુખાકારી સમૃદ્ધિમાં વધારો થાય છે. લક્ષ્મીજીને ઘરમાં સ્થિર કરવા માટે તો અક્ષય તૃતીયાનું પર્વ જ શ્રેષ્ઠ સમય ગણાય છે. ચરણ પાદુકા, છત્રી વગેરેના દાનનું વિશેષ મહત્વ છે. આખા જગતનો તાત ગણાતો ખેડૂત પણ તેનું ખેતીકામ આજના દિવસે શરૂ કરતો હોવાથી તરસી ધરતીની તરસ હિપાય છે. તરસી વ્યક્તિને ગરમીમાં અમૃત સમાન જળ મળી રહે તે માટે પરબ અને પશુ પક્ષીઓ માટે હવાડા બાંધવાથી ખૂબ જ પુણ્ય પ્રાપ્ત થાય છે. આ દિવસે બદ્રીધામના દ્વાર ખુલે છે અને ચારધામની યાત્રાની શરૂઆત થાય છે. ભારતભરમાં જુદી જુદી જગ્યાએ પોતાની પરંપરા મુજબ આ પર્વને મનાવે છે. અષાઢી રથયાત્રા માટેના રથોનું નિર્માણ કાર્ય પણ અખાત્રીજના દિવસથી જ પ્રારંભ થાય છે. યાત્રાધામ જગન્નાથપુરીમાં આ દિવસે ચંદનયાત્રાનું પણ આયોજન કરવામાં આવે છે. અયોધ્યામાં અખાત્રીજના દિવસે શ્રી ઠાકુરજીની વિશેષ પૂજા અર્ચના થાય છે.
આજના દિવસે સ્ત્રીઓ વૈશાખ સ્નાન કરી ઠાકુરજીને સાથવાનો ભોગ ધરાવીને પોતે તે ગ્રહણ કરે છે. તેમજ ગરુડ સહિત ગરુડ ગોવિંદ ચંદન ચર્ચિત વિગ્રહના નિરાવરણ દર્શન પણ ફક્ત આજના દિવસે જ થાય છે. મહારાષ્ટ્રમાં આ દિવસે હલ્દીરોરી નામનો ઉત્સવ સંપન્ન થાય છે તથા ત્યાંના રિવાજ મુજબ પ્રત્યેક સ્ત્રીને જબરજસ્તી હઠાગ્રહપૂર્વક તેમના પતિદેવના નામનું ઉચ્ચારણ કરવા ફરજ પડાય છે. સ્ત્રી જો તેના પતિનું નામ દોહામાં ઉચ્ચારે તો તેને ખાસ આગવી રીતે બિરદાવવામાં આવે છે, જેને ત્યાં ઉખાણા તરીકે સંબોધવામાં આવે છે. વર્ષમાં એક જ વાર થતા શ્રી બિહારીજીના ચરણદર્શન પણ વૃંદાવનમાં માત્ર અક્ષય તૃતીયાના દિવસે જ થાય છે. આ દિવસે આખી દુનિયામાંથી ભાવિક ભક્તો શ્રી બિહારીજીના ચરણ દર્શનાર્થે વૃંદાવનમાં ઉમટી પડે છે. ગુજરાતમાં અખાત્રીજના દિવસે વસ્ત્ર, પંખા તથા અન્ન, દ્રવ્ય વગેરેનું દાન કરવામાં આવે છે. તો કેટલીક જગ્યાએ પીવાના પાણીની પરબ શરૂ કરવામાં આવે છે. ગુજરાતમાં આ દિવસે સુવર્ણની ખરીદીનું પણ વિશેષ મહત્વ છે. શ્રીનાથજીમાં ભગવાનને ખાસ મલયગીરી ચંદન, શીતળ સામગ્રી તથા મોતીના આભરણ ધરાવાય છે. ભજન કીર્તન પણ થાય છે. રાજસ્થાનમાં એક એવી માન્યતા પણ પ્રચલિત છે કે આજના દિવસે કરવામાં આવેલા લગ્ન ક્યારે ખંડિત થતા નથી. બુંદેલખંડમાં આજનું પર્વ પૌત્ર પૌત્રીઓનું પૂજન કરીને સંપન્ન થાય છે, જે બાલિકાઓને પરોક્ષ રૂપે સામાજિક જીવનની શિક્ષા આપે છે. સાથે જ મિત્રો, આ વર્ષે ખૂબ જ દુર્લભ સહયોગ સર્જાયો છે, એ પણ બ્યાસી વર્ષે પછી. તું ચાલો જાણીએ, આ વર્ષે ત્રીસ એપ્રિલના રોજ અક્ષય તૃતીયા છે. જ્યોતિષીય ગણતરી પ્રમાણે બ્યાસી વર્ષે એક શુભ યોગ રચાઈ રહ્યો છે. અક્ષય તૃતીયાના દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગ, શોભન યોગ અને રવિ યોગનો અદ્ભુત સંયોગ બની રહ્યો છે, જે પાંચ રાશિઓને ખૂબ જ લાભ આપશે, જે આ પ્રમાણે છે. વૃષભ રાશિ, આર્થિક અને પારિવારિક બાબતોમાં વિશેષ લાભ થશે. નોકરી અને ધંધામાં વિશેષ લાભ થશે. રોકાણ કરવા માટે ઉત્તમ સમય છે. કર્ક રાશિ, નવી નોકરી મેળવવાના પ્રયત્નમાં સફળતા મળશે. અટકી ગયેલું ધન મળશે અને સોના ચાંદીની ખરીદીથી ખાસ લાભ થશે. તુલા રાશિ, અચાનક ધન પ્રાપ્તિ થશે તથા નવી આવકના રસ્તા ખુલશે. નવું વાહન કે ઘર ખરીદી શકશો. બચતમાં વધારો કરી શકશો. મકર રાશિ, નવો વેપાર કે કામ શરૂ કરવા માટે સમય ખૂબ જ ઉત્તમ છે.
જો કોઈ કામ લાંબા સમયથી અટકી ગયું હશે તો તે આગળ વધશે અને લાભકારક રહેશે. કુંભ રાશિ, આર્થિક મુશ્કેલીમાં ઘરની કોઈ વ્યક્તિની મદદ મળી રહેશે. વેપારમાં વૃદ્ધિ અને લાભ થશે. ઉપરોક્ત બધી રાશિઓના જાતકોએ અક્ષય તૃતીયાના દિવસે મુખ્ય દ્વાર પર આંબા અથવા આસોપાલવના પાનનું તોરણ લગાવવું તથા માતા લક્ષ્મીનું પૂજન કરીને સ્ફટિકની માળા અર્પણ કરવી. મિત્રો, તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જય માતાજી જરૂરથી લખી દેજો.